નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસ અને સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા સાચા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોવ તો જોડાઈ રહેવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો વધારે સમય ન લેતા કરીએ વિડીયો શરૂ. મોરબી માર્કેટમાં સો રૂપિયાથી ચારસો ને વીસ રૂપિયા, Rajkot માં નેવું રૂપિયાથી ચારસો ને પંદર રૂપિયા, Amreli માં એકસો ને વીસ રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા, અંકલેશ્વર માર્કેટમાં ત્રણસો રૂપિયાથી ચારસો ને એંશી રૂપિયા, ડીસા માર્કેટમાં ચારસો રૂપિયાથી પાંચસો ને ત્રીસ રૂપિયા, સુરતમાં બસો રૂપિયાથી છસો રૂપિયા, ત્યારબાદ વાસણા માર્કેટમાં બસો ને સાઠ રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા, Talaja માં એકસો ને એક્યાસી રૂપિયાથી ચારસો ને પંચ્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટમાં એકસો ને એકથી ચારસો ને સિત્તેર રૂપિયા, Mahuva માર્કેટમાં બસો ને સત્તર રૂપિયાથી ચારસો ને ચુમ્મોતેર રૂપિયા, Jamnagar માર્કેટમાં એકસો ને વીસ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા, Bhavnagar માર્કેટમાં એકસો ને પિસ્તાળીસ રૂપિયાથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, ત્યારબાદ મહેસાણા માર્કેટમાં એકસો ને ચાલીસ રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા, વિસાવદર માર્કેટમાં એકસો ને પાંત્રીસ રૂપિયાથી ચારસો ને અગિયાર રૂપિયા, જેતપુર માર્કેટમાં એકસો ને એકથી ત્રણસો ને એંશી રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના સોએ સો ટકા તમામે તમામ પાકના બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.